ઉત્તર ગુજરાત સમાજ દ્વારા મહેસાણાની કરલી ગામે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું.
ભાજપ લઈ જાય તો જ આપણી જે આભાર વિધિ છે, બધાનો આભાર માનું છું.
જસદણને કરલી મુકામે જે સંમેલન થયું એમાં ક્ષત્રિય સમાજના બહોળા પ્રમાણમાં માતા, બહેનો, વડીલો અને ગુજરાતના ભરમાંથી આવેલા યુવાનો એ ઉપસ્થિત રહ્યા.
સર્વે ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
અને આજે અત્યારે આંદોલન ચાલી રહ્યું છે એ સ્વાભિમાનનું છે, સ્વમાનનું છે, એ નારી શક્તિની અસ્મિતાનું છે.
ખૂબ સરસ પ્રગતિ સાહેબ. અત્રે મંડપના દાતાશ્રીઓ, મંડપના દાતાશ્રી છે ચમનજી ખંડોસણ, મિનરલ વોટરના દાતા છે રાજભા કામલી, સાઉન્ડના દાતા છે ત્રિશુલસિંહજી ઊંઝા અને દર્શનસિંહ ટીવી, જનરેટરના દાતા છે દિલીપસિંહ કંથરાવી અને ચાના દાતા છે પૃથ્વીસિંહ કરવી અને દિલીપસિંહ કરવી.
જે રીતે જોવા જઈએ તો અત્યારે નારી શક્તિની અસ્મિતા માટે, અત્યારે નારી શક્તિની અસ્મિતા માટે દરેક જગ્યાએ આંદોલનો થઈ રહ્યા છે, સંમેલનો થઈ રહ્યા છે. એમાં મોટા પ્રમાણમાં ગુજરાતભરમાંથી ક્ષત્રિય સમાજના યુવાનો સાથે અઢારે વરણ એમાં સાથ, સહકાર અને સહયોગ આપી રહ્યું છે. અને આ સહયોગને કારણે આ ક્ષત્રિય સમાજની જે માંગણી છે એ વધારે બુલંદ થઈ રહી છે.
સર્વે દાતાઓનો ખૂબ ખૂબ આભાર. હેલો. અને જે પોસ્ટર અને જે બી એનું મટીરિયલ હતું ભરૂચમાં ગ્રાફિકલ વિસનગર તરફથી ખૂબ ખૂબ આભાર.
અને જે કહેવાય કે ભાઈ માંગણી છે એમાં ફક્ત અત્યારે એટલું જ હતું કે પહેલા વહેલા કે ભાઈ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, હજી સુધી રદ કરવામાં નથી આવી.
અને આજે દેસાઈ સમાજ પણ કલ્લી અત્યાર સુધી અહીંયા સંમેલનમાં બેસીને સાથ સહકાર આપ્યો અને અઢારે આલમે જે કલ્લી ગામના.
તો હવે આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે ડેમેજ કરી શકાય એના માટેના તમામ પ્રકારની આજે એક વ્યૂહરચના ઘડાણી છે, આગળની જે રણનીતિ છે એ પણ ઘડવામાં આવી છે.
આજની આ સભા ઉત્તર ગુજરાતના ક્ષત્રિયોને લોકશાહીમાં જે સર્વોચ્ચ જો કોઈ હોય તો એ નાગરિક છે, એટલે લોકશાહીના સર્વોત્તમ શિખર સુધી આજની સભા ક્ષત્રિય સમાજને લઈ જશે. આજની સભા ક્ષત્રિય સમાજને ખૂબ અત્યાર સુધી જે રીતે શિસ્ત, શાંતિ, સંયમ, વિવેકથી આંદોલન ચાલ્યું છે, અહિંસક આંદોલન, કોઈ પણ પ્રકારની હિંસા થઈ નથી, કોઈ પણ પ્રકારનો વર્ગ વિગ્રહ થયો નથી, આગળ પણ નહીં થાય. 7મી તારીખે શાંતિથી મતદાન થશે અને મત એ જ અસ્ત્ર ના નિયમ પ્રમાણે ક્ષત્રિય સમાજની સાથે જોયેલા તમામ સમાજો આ આજની સભા દ્વારા અને આ પહેલા પણ જે સભાઓ થઈ અને હવે પછી પણ જે સંમેલનો થવાના છે, અમે અમારી આ લડાઈ 7 તારીખના મતદાન સુધી લઈ જઈશું. જો કોઈ પણ સરકાર હોય એની પાસે સામ દામ દંડ ભેદની નીતિ હોય તો અત્યાર સુધી આંદોલન ચાલ્યું. હવે અમને થોડુંક એવું જાણવા મળ્યું કે 2-3 જગ્યાએ પોલીસનો ઉપયોગ કરી, દાખલા તરીકે એવું ગાંધીનગરમાં થયું હતું, એવું બરોડામાં થયું હતું, એવું આ વિસનગરમાં પણ થયું છે. એવું મને જાણવા મળ્યું કે અમારા એક કાર્યકર જે ક્ષત્રિય સમાજના આ આયોજનમાં મુખ્ય હતા, તો મને એવું જાણવા મળ્યું છે, હું એની સત્યતાની ચકાસણી કરીશ, તો એમના કોઈ સગાવાલા જે પોલીસ ખાતામાં છે એમને બોલાવવામાં આવ્યા અને એમને કહેવામાં આવ્યું કે તમારા ભાઈને કહો આ બધી બાબતોમાં ના પડે. તો અહીંથી જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, ધારાસભ્ય અને મંત્રી છે, એમને હું સંકલન સમિતિના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ, કાલે તમારે પણ વિધાનસભા લડવાની છે.
જો ક્ષત્રિય સમાજ તમારા સામે આવી જશે ને તો તમારી અમે અન્ય સમાજનો ટેકો લઈને તમારી ડિપોઝિટ પણ દૂર કરીશું. એટલે ક્યાંય પણ સરકારને પણ કહું છું અને બેઠેલા સત્તાધીશોને પણ કહું છું, ક્યાંય પણ તમે દિલથી કામ લ્યો. દબાણથી કદી ક્ષત્રિય સમાજ કોઈનાથી દબાયો નથી અને દબાશે પણ નહીં. જો અત્યારે હવે એમને જોયું, અમારી માગણી હતી કે તમે 26 જે સીટો હતી એમાં તમે ઓટોમેટિક 2 ટિકિટો કાપી નાખી. અમારી રંજનબેનની કાપી. કેમ કાપી? અસંતોષ, ભાજપનો અસંતોષ, અંદરનો અસંતોષ, કાર્યકરોનો અસંતોષ. અમારો ભીખાજી ઠાકોર, અમારો ઠાકોર સમાજનો બિચારો ભોળો ભલો કાર્યકર, જેને વર્ષો સુધી ભાજપ માટે પોતાના ચંપલ ઘસી નાખ્યા સાહેબ, અને સહેજ વિરોધ થયો એટલે તમે ભીખાજીની ટિકિટ કાપી નાખી, અમારા ક્ષત્રિયની ટિકિટ કાપી નાખી. તો અમારી માગણી તો એટલી જ હતી કે પુરુષોત્તમભાઈને કાપો, તો તમે પુરુષોત્તમભાઈની ટિકિટ ના કાપી. તમે જે વાત કરો છો કમલમમાં, તો અત્યારે સુધી કમલમ ક્યાં ઊંઘી ગયું હતું? કમલમે જાગવું જોતું હતું ને. હવે અમને ખબર પડી કે ગુજરાતની અનેક સીટો ભારતીય જનતા પાર્ટી માઇનસમાં ચાલી રહી છે. રાજકોટ તો જઈ એટલું તમે સમજી લો, બાકીની 10 સીટો પણ જવાની છે. અને એમની જોડે આઈબીનો, એટલે ક્ષત્રિય સમાજને મલમપટ્ટી લગાવવા માટે અમારા આરાધ્ય દેવ, અમારા ઈષ્ટ રામચંદ્ર ભગવાનનો ઉપયોગ કર્યો. એનું લખાણ મેં વાંચ્યું કે રામજીને અમે લાયા, રામજીને અમે લાયા, તમે રામજી મોટા છો અને લાયા, એનો અમને આનંદ છે. સૌથી વધારે એ દિવસે જો કોઈ રથ નીકળ્યા હોય, એ દિવસે ગામમાં અબીલ ગુલાલ ઉડ્યું હોય, ફટાકડા ફૂટ્યા હોય, તો તમામ સમાજની સાથે ક્ષત્રિય સમાજે પણ રામલલ્લા નું અમે સ્વાગત કર્યું છે. અમને રામ અમારા છે, તમે લાયા કશો વાંધો નહીં, પણ તમે એક બાજુ રામ લાવો છો અને એક બાજુ સીતાની અસ્મિતા, અમારી મા બેન બેટીની અસ્મિતા નું તમે હરણ કરી રહ્યા છો, અને એ હરણ કરવા વાળાને તમે દૂર કરતા નથી. ખાલી પુરુષોત્તમ નહીં, ભારતીય જનતા પાર્ટીનો જુનાગઢનો ધારાસભ્ય પ્રમુખ કિરીટ પટેલ 4 દિવસ ત્યાં બોલ્યો કે પહેલાના જમાનામાં લુલી, લંગડી, બોલી, બોબડી, બેરી, વાદળી, રાણી, પટરાણી, મહારાણી ના કુંખે રાજા જન્મતા હતા. પુરુષોત્તમ રૂપાલા કરતા અપમાન કર્યું કહેવાય. અને પાછો એટલેથી ના અટક્યો. હવે રાજાઓ મતપેટીમાંથી જન્મે. સાહેબ, મતદારો તમારા છે, તમે પ્રજાના ચૂંટાઈને આવેલા સેવક છો, રાજા નથી. આ ભારતીય જનતા પાર્ટીનો અહંકાર તમે જુઓ. તમે ચૂંટીને અમને મત આપો જ આપો, મત નહીં આપો તો કાલે કોક બોલ્યું છે, જે બોલ્યું હોય નામ નહીં દેતો, તમારા મંગલસૂત્રો સલામત નહીં રહે બેનો. તો એટલે શું તમે મંગલસૂત્રો સલામત નહીં? અરે સનાતન ધર્મ માટે ક્ષત્રિયો જેટલો ભોગ આપ્યો છે ને એવો કોઈ, અને આ સનાતન ધર્મ તો ભાજપ તો હમણાં આવ્યો.
ભાજપ નતું તોય સનાતન ધર્મ હતો, ભાજપ નહીં હોય તોય સનાતન ધર્મ હશે. એટલે આ કમલમની વાત છે એ અમારા સમાજને ભ્રમિત કરવા માટેની છે અને એમાં કોઈ નહીં જાય. ભાજપમાં જોડાયેલા ભાજપની વિચારધારા સિવાય, કારણ કે એમણે બધા અપનાવી લીધું. હર્ષ સંઘવી પોતે બધા હેલિકોપ્ટર લઈને ગયા, કોઈ ના આવ્યું. તો કમલમમાં સાચો જે ક્ષત્રિય છે, જે ક્ષાત્રત્વને માનતો હશે, બેન બેટીની અસ્મિતાને માનતો છે, એવો એક પણ ક્ષત્રિય તમે કાલે કમલમમાં નહીં જુઓ. એ તો અમે 19 તારીખ સુધી એમને અલ્ટિમેટમ આપ્યું હતું કે 19 તારીખ સુધીમાં પરસોત્તમલાલને તમે હટાવી દો. ના હટાયા તો અમારી પાર્ટ 2 ની લડાઈ ચાલુ થઈ. અમે ધર્મરથો ફેરવી રહ્યા છીએ. હજુ 4 જિલ્લાઓમાં અમારું મહાસંમેલન છે. બારડોલીમાં પણ છે મોટું, એવી રીતે આણંદમાં છે, ખેડામાં છે, જામનગરમાં છે, પછી અહીંયા ખંભાતમાં પણ છે. કહેવાનો મતલબ કે તાલુકા વાઇઝ સંમેલનો છે. એટલે અમે આમાં અમારો વિરોધ અમને હવે 25 25 સીટો ઉપર પુરુષોત્તમ રૂપાલા જ દેખાય છે. એટલે અમે એવો પ્રયત્ન કરી, કારણ કે જે અમારું માન સન્માન ના રાખે તો એનું માન સન્માન રાખવાનું અમારે થતું નથી. એટલે અમે કચકચાઈ અને તમારા માધ્યમથી પણ આજે કહીએ છીએ કે ક્ષત્રિય સમાજ અને અમને જે બી સમાજોએ ટેકો આપ્યો છે, કચકચાઈને ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન કરશે, કરશે ને કરશે. હવે મને સૂત્રોથી, જેમ આ લોકો નહીં કહેતા, તમે મીડિયાના મિત્રો નહીં કહેતા કે સૂત્રોથી માહિતી મળી, સંકલન સમિતિ ભૂપેન્દ્રભાઈ મળવા જઈ, એ દાડ તો અમે ગોતામાં હતા. એ મને સૂત્રોમાંથી માહિતી મળી કે જેટલા બી અમારા આગેવાન છે સંકલન સમિતિના, એમના ફોન ટેપ કરવામાં આવી રહ્યા હોય એવું બોલ્યો છું. અને ટેપ કરો ને, અમારે કશું હંતાડવાનું છે જ નહીં. તમે ત્યાં ટેપ કરો, અમને એનો કોઈ વાંધો નથી. પણ આ લોકશાહીમાં આ પ્રક્રિયા યોગ્ય નથી. તમે તો આ લોકોએ તો ભારતીય જનતા પાર્ટીના એમના આગેવાનોને ફોન ટેપ કરેલા છે, એટલે અમારા ટેપ કરે એમાં કોઈ નવાઈની વાત નથી. તમ તાર કરો, વાંધો નહીં. તમે સાહેબ જુઓ કે રતનપુરમાં 7 લાખ ક્ષત્રિયો ભેગા થયા એક અવાજે. અત્યારે અમારી બધી સંસ્થાઓ એક છે. જેમ નદી હોય, નદીઓ બધી જુદી જુદી, એ બધી સમુદ્રને મળે. એટલે આમાં કોઈ વ્યક્તિગત આશા, આ મંચ એવો છે કે જેમાં આશા અપેક્ષાઓ કંઈ લઈ લેવું, વ્યક્તિગત કોઈ હાઈટ વધારવા માટેનો, પોતાના વ્યક્તિત્વને મોટો કરવાનો, અને હું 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 આ શબ્દ માટેનો સજ નહીં, અમે અમે અમે. એટલે આવડો મોટો સમાજ છે 1 કરોડનો, એમાં કદાચ કોઈ વ્યક્તિ એવું બોલતી હોય તો અમે એની નોંધ પણ નથી લેતા. અને અમે લોકશાહીમાં જેને જે કહેવું હોય, પણ સમાજ જોઈ રહ્યો છે કે કોણ વ્યક્તિ શું બોલ્યો છે, અને સમાજ દર્પણ છે, સમાજ એનો ન્યાય આપશે, સમાજ જરૂર પડે એને જવાબ આપશે. આ વિશે મારે કંઈ નથી કહેવું. જો અમે પહેલા પણ કીધું હતું કે પાર્ટ 1, તો પાર્ટ 1 14 તારીખ સુધી ચાલ્યો કે ના ચાલ્યો? પછી એમને ટિકિટ રદ ના કરી તો પાર્ટ 2 ચાલ્યો, એ 7 તારીખે ચાલશે. પછી પાર્ટ 3 શું હશે એ સંકલન સમિતિ, ગુજરાતની 550 સંસ્થાઓ, મુખ્ય 120 સંસ્થાઓ અને 17 જણની કોર કમિટી સમાજને પૂછી અને આ આંદોલનને આગળ વધારવું. કારણ કે અમે હવે કઈ લોકસભા પૂરતા નહીં રહીએ, તાલુકા આવશે, જિલ્લા આવશે, વિધાનસભા આવશે. જો લોકસભામાં અમે 10 સીટો પર ડેમેજ કરતા હોય તો તાલુકા, જિલ્લામાં, વિધાનસભામાં હું નહીં કરીએ એ તમે જોજો. અહીંયા આજે આ તો મહેસાણા જિલ્લાના યજમાન પદે હતું. આજે આ ઉત્તર ગુજરાતની તમે જોયું છે કે સાણંદથી લોકો આવ્યા હતા. ઉત્તર ગુજરાતની જેટલી બી સંસ્થાઓ છે, મુખ્ય 10 સંસ્થાઓ, એ બધી સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે આયોજન હતું. રાજસ્થાનથી પણ અમારે એક વ્યક્તિ આવ્યા. વોટ્સઅપ, અમે આમંત્રણ નથી આપ્યું, આમાં કોઈ આમંત્રણ છે જ નહીં. આ આંદોલન જન આંદોલન છે અને સંકલન સમિતિની ભૂમિકા જે અમે તમને કીધું એમ 24 તારીખથી અત્યાર સુધી અને આગળ પણ કોઈ પણ પ્રકારની હિંસા ન થાય, અમારી ગુજરાતની પ્રજા જરા પણ હેરાન ન થાય, કાયદો વ્યવસ્થા હાથમાં ન લેવામાં આવે, આ બધી બાબતની જવાબદારી અમારી છે. એમ સરકારની પણ જવાબદારી છે કે કોઈને તમે પોલીસનો ઉપયોગ કરી અને અમારા કોઈ આગેવાનને ધાક ધમકી દબાવવાનો પ્રયત્ન ના કરશો. ધન્યવાદ.